અપક્ષ ઉમેદવાર મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પાછી ખેંચી. અપક્ષ ઉમેદવાર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પોતાની ઉમેદવારી પત્રક પાછું ખેંચી લીધું છે. મધુ શ્રીવાસ્તવની પુત્રી નીલમબેને પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી. કોંગ્રેસના ઉમેદવારને પોતાનું કર્યું સમર્થન. વાઘોડિયા 136 વિધાનસભા પેટાચૂંટણીમાં ગરમાવો, બાકી રહેલા વિકાસના કામો કોંગ્રેસ સાથે રહીને પૂર્ણ કરીશું.
શું કહેશો કે જે રીતે ક્ષત્રિય સમાજમાં હાલ આંદોલન ચાલી રહ્યા છે, આપ ક્ષત્રિય સમાજને ટેકો કરવા માટે ક્ષત્રિય જે ઉમેદવાર છે એની સાથે આપ જોવા મળ્યા છો, શું કહેશો આપનું જે ઉમેદવારી પત્ર આજે?
ક્ષત્રિય સમાજ માટે હું જ્યારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું, ક્ષત્રિય સમાજના આગેવાનોથી, આદિવાસીના આગેવાનોથી અને ઇતર કોમના લોકોના આગેવાનોથી હું ચૂંટણી જીતતો આવ્યો છું. 6 વખત જીત્યો છું અને ક્ષત્રિય સમાજમાં આખા ગુજરાતના, આખા હિન્દુસ્તાનમાં ચાલી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજમાં છું. ક્ષત્રિય સમાજમાં અમારી કાસ્ટના સુભાષચંદ્ર બોઝ હતા, અમારી કાસ્ટના સ્વામી વિવેકાનંદ હતા. અમે ક્ષત્રિય સમાજમાં આવીએ છીએ એટલે અમે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરીએ છીએ અને કોંગ્રેસને ખુલ્લે આમ સપોર્ટ કરવાના.
મધુભાઈ, હવે જે વાઘોડિયા વિકાસના જે કામો બાકી રહી ગયા છે એ કામો શું આપ કોંગ્રેસ સાથે રહીને પૂરા કરવાના છે?
વિકાસના કામો તો થવાના છે, એને કોઈ રોકવાનું નથી. વિકાસના કામો પ્રજાના વેરા લઈએ, પ્રજાના ટેક્સ લઈએ, એના આધારે રોડ, પાણી, રસ્તા થાય છે, થશે, થતા રહેશે.